સાબરકાંઠામાંથી એક ચોંકાવનારી ઘટનાનો વીડિયો સામે આવ્યો છે, જે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. આ વીડિયો અંતરિયાળ વિસ્તારોમાં અભ્યાસ કરવા જતા વિદ્યાર્થીઓ પોતાના જીવને કેવી રીતે જોખમમાં મૂકી અને મુસાફરી કરે છે તે બાબતે છે. વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે ખેડબ્રહ્મા વિસ્તારમાં એસટી બસની સુવિધાઓનો અભાવ હોવાના કારણે વિદ્યાર્થીઓ શહેરી વિસ્તારો સુધી પહોંચવા માટે ભારે હાલાકીનો સામનો કરે છે અને મજબૂરીમાં ખાનગી જીપ અને રિક્ષામાં લટકી અને સફર કરે છે. આ વાયરલ વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે કેવી રીતે વિદ્યાર્થીઓ ખાનગી વાહનની બોડી પરથી લટકતા નજરે ચડી રહ્યા છે. એક તરફ શિક્ષણ માટે તેમનો જિજ્ઞાસુ ભાવ જોવા મળી રહ્યો છે, તો બીજી તરફ આ મોતની સવારી તેમને અને તેમના પરિવારને ચિંતિત કરી દે તેવી છે. અવારનવાર ખેડબ્રહ્મા અને પોશીના જેવા વિસ્તારોમાંથી આવા દ્રશ્યો સામે આવે છે અને જો આવા દ્રશ્યોને સમયસર અટકાવવામાં નહીં આવે તો કોઈ ગંભીર અકસ્માત સર્જાશે તેવી પણ શક્યતાઓ છે. અને જો આવો અકસ્માત સર્જાય તો તેની જવાબદારી કોણ લેશે તે સવાલ હવે તંત્ર સામે એક મોટો પડકાર બની અને ઊભો થયો છે.